પોરબંદરના કોટડા ગામેથી આજે એક દુઃખદ ઘટના સામે આવી છે, જેમાં એક શ્વાનને બાળકને ફાડી ખાતા તેનું કરુણ મોત નીપજ્યું છે. વાત એવી છે કે પોરબંદર જિલ્લાના કોટડા ગામે આજે બપોરના સમયે મજૂર પરિવાર ખેતરમાં હતો. આ સમયગાળા દરમિયાન એક શ્વાન ઘોડિયામાં સૂતેલા બાળકને ઉપાડી જાય છે અને ફાડી ખાય છે. બાળક ગંભીર અવસ્થામાં પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં લાવવામાં આવે છે, સારવાર આપવામાં આવે છે, પરંતુ આ બાળકનું મોત થાય છે. હાલ તો આ બાળકને પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલના પીએમ રૂમમાં રાખવામાં આવ્યો છે. મજૂરી પરિવાર છેલ્લા પંદર વર્ષથી કોટડા ગામે રહેતો હતો. બાળકનું નામ વિશાલ છે. મૂળ મધ્યપ્રદેશનો આ પરિવાર છે. ખેતરમાં મજૂરી કરી રહ્યો હતો અને સાંજના ચાર વાગ્યાના અરસામાં આ ઘટના બની હોવાનું જાણવા મળી રહ્યું છે. હાલ તો પરિવારમાં શોકની લાગણી છે, કારણ કે બે માસ બે કારણ કે બે માસના બાળકનું કૂતરાએ એટલે શ્વાને ફાડી ખાતા તેનું અવસાન થયું છે. સાંભળીએ તેમના પિતા શું કહી રહ્યા છે સમગ્ર ઘટનાને લઈને.
આજે ભાઈ છોકરો હિંચકામાં હતો અને અમે નીંદતા માંડવીમાં, ને પછી કૂતરાએ હુમલો કરી નાખ્યો છોકરા ઉપર. પછી અમે દોડીને ગયા
કયા ક્યાં ગામે હુમલો કર્યો?
અહીંયા કોટડામાં.
કેટલા વાગે?
ચાર વાગે.
તમે શું વ્યવસાય કરો?
હવે ને ખેતીવાડી ભાગ્યું રાખેલો.
બાળકનું નામ શું છે?
વિશાલ.
વિશાલ.
હા.
કેવી રીતે કૂતરું કેવી રીતે કેવી રીતે લઈ ગયું?
એ ન્યા હિંચકો ન્યા ન્યા ફાડીને ન્યા છોકરાના માથામાં પકડી લીધું.
કેટલા કૂતરા હતા?
ચાર.
ભડકાયેલું હતું?
નહીં, એમને એમ હતા કૂતરા.
કેટલા વાગે બન્યું હતું?
ચાર.
ચાર વાગે.
હા.
પછી શું કર્યું તમે?
પછી સીધા શેઠને ફોન કર્યો, શેઠે પાછો ફોન કર્યો, પછી એમ્બ્યુલન્સ આવે.
બાળકની હાલત પછી છેલ્લે કેવી હતી? એ લઈ આવ્યા?
છેલ્લે તો અહીં લાવ્યા એટલે થોડીક વાર હતી ને પછી અહીંયા ઓલું જાંચ કર્યું એટલે પૂરું થઈ ગયું.